ખેડા જિલ્લામાં આવેલા મહુધા તાલુકાના ધંધોડી ગામે એક જ કોમના બે જૂથો વચ્ચે ઉગ્ર મારામારીની ઘટના સર્જાઈ. મહુધા તાલુકાના ચુંદડી ગામે સવારે મારામારીની ઘટના બની. ધંધોડીમાં જમીન વિવાદમાં બે જૂથો વચ્ચે ઉગ્ર મારામારીની ઘટના બની, જેમાં ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મહુધા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
હાલ નીચેની સેશન્સ કોર્ટમાં કેસ જીતી ગયેલા. અમે દુલાભાઈ બીજલભાઈના ત્યાં સાત હજાર રૂપિયામાં મારા દાદાએ ગીરવે જમીન મૂકેલી. એની અંદરમાં ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવીને એ લોકોનો ડુપ્લિકેટ દસ્તાવેજ કેન્સલ કોર્ટ નામદાર કોર્ટે કરેલો છે. પછી એ લોકોએ અપીલ કરેલી દેવાની કોર્ટમાં. અપીલ કર્યા બાદ એ લોકો ગુજરાત હાઈકોર્ટમાં અમારી સામે અપીલમાં ગયેલા, કંઈ પણ અપીલ હારી ગયેલા. તે પછી એમણે નામદાર સુપ્રીમ કોર્ટમાં જઈને અને અમારી સામે અપીલ કરેલી. એ અપીલ પણ કોર્ટે ફગાવી નાખેલી છે એ લોકોની. પછી નીચેની મહુધાની કોર્ટમાં મહુધાની કોર્ટ દ્વારા અમને કબજો દસ તારીખે દસ ત્રણ બે હજાર દસ ચાર બે હજાર પચીસના રોજ અમને કબજો સોંપવામાં આવેલા. કોર્ટના કમિશનર દ્વારા ચારથી પાંચ માણસો આવીને અને અમને કબજો સોંપેલો કે આ જમીન આજથી તમારી. અને દુલાભાઈ બીજલભાઈના ઘરે જઈને અને અમે બધાએ સાથે ગયેલા અને એ લોકોનું નિવેદન પણ લીધેલું કે ભાઈ આ કબજો કોર્ટ તરફથી અમને તમને છોડવાનો છે અને આ સામેવાળા પ્રતિવાદીને તમારા કબ વાદીને કબજો સોંપવાનો છે. ત્યારબાદ દુલા બીજલે કહેલું કે અમે જે કાયદાકીય થતું એ કરો, અમારે કંઈ કહેવાનું નથી. તે સમયે સોમાભાઈ બીજલભાઈનો છોકરો ચંદ્રકાંતભાઈ સોમાભાઈ બોલેલો કોર્ટ કમિશનરની સાહેબની સાક્ષીમાં અને મહુધા પોલીસ સાહેબની સાક્ષીમાં બોલેલો કે હું એકાદાનું ખૂન કરી નાખીશ, મર્ડર કરી નાખીશ, પણ હું કબજો નહીં લેવા દઉં. અને અન્ય પોપટભાઈ મનુભાઈ તથા રાવજીભાઈ મનુભાઈ એ સોમાભાઈ બીજલભાઈના જમાઈઓ ભૂમાફિયા છે. હાલ નડિયાદના રહેવાસી છે, ટીટોળા આબલો ચકલાસી ભાગોળના મૂળ વતની છે. તે લોકોએ બિનકાયદેસર રીતે અંદર સાપરું બાંધી દીધેલ છે. એ લોકોનો કોઈ આ જમીનની અંદર હક દાવો કે કોઈ જાતનો લાગ ભાગ કે હિલો હરકત આ લોકોનો આવતો નથી. કોર્ટે એ લોકોનો મનાઈ હુકમ પણ રદ કરી દીધેલો છે પોપટભાઈ મનુભાઈનો. છતાં નડિયાદના ગુંડાઓ લઈને અને આજથી દસેક દિવસ આઠ દસેક દિવસ અગાઉ આવેલા, અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધ કરેલી. ત્યારબાદ તે લોકોના જામીન લીધેલા અને પોપટભાઈ મનુભાઈ છૂટી ગયેલ ત્યાંથી કે ભાઈ હું ગુંડા લાવ્યો નથી એમ કહીને અને છૂટી ગયેલા. પણ હાલની અંદર પોલીસ દ્વારા તપાસ કરાવતો ગુંડાઓ ભરેલી ગાડી આવેલી અને ગુંડાઓ દોડી અને વડથલ બાજુ નાસી ગયેલા, બરાબર છે. ત્યારબાદ પોપટભાઈ મનુભાઈ અત્યારે આજે જ સવારે સાડા છ વાગ્યાના સુમારે મારા પપ્પા પરસોત્તમભાઈ રાવજીભાઈ, બુધાભાઈ મોતીભાઈ, જયંતિભાઈ મોતીભાઈ, રમણભાઈ રાવજીભાઈ, ઉદાભાઈ રાવજીભાઈ, ચંદુભાઈ રાવજીભાઈ, મોહન મોહનભાઈ રાવજીભાઈ, અશ્વિનભાઈ મોહનભાઈ, અરવિંદભાઈ પરસોત્તમભાઈ, દિનેશભાઈ મોહનભાઈ, અજયભાઈ રમણભાઈ, કિરણભાઈ રમણભાઈ, પછી જીતુભાઈ બુધાભાઈ, વિપુલકુમાર, વિપુલભાઈ, જયંતિભાઈ મોતીભાઈ, આટલા માણસો અમે દસ તારીખથી પોલીસ કોર્ટ કબજો સોંપીને ગઈ ત્યાર દરમિયાન અમે સાપરાની અંદર અમારી પોતાની માલિકીની જગ્યામાં સૂઈ રહેલા. તે સૂઈ રહેલા દરમિયાન સવારમાં સાડા છ વાગે આ લોકોએ વચિંતાનો હુમલો કર્યો. અમને દસ દિવસની દસ તારીખથી કબજો સોંપેલો, અમે વિશ્વાસમાં રહેલા કે કશું હવે થશે નહીં. ત્યારબાદ આ લોકો આવીને અમારી પર વચિંતો લાકડીઓ, ધારીઓ અને છૂટો પથ્થરમારો કરેલો. અને આ લોકોએ આશરે પોપટભાઈ મનુભાઈના દસેક જેટલા ગુંડા હતા, પોપટભાઈ મનુભાઈ હતા, રાવજીભાઈ મનુભાઈ હતા. ત્યારબાદ એમનું પચાસથી સાઠ માણસનું કુટુંબ હતું. એ ટોટલી સિત્તેરથી એંસી માણસના કાફલાએ અમારા સાપરાને ઘેરો ઘાલીને ઘેરી વરેલા. ત્યારબાદ મારી અને મારા પપ્પાના બે પગ ભાગી નાખેલા, હાથ ભાગી નાખેલા. અમારા બુધાભાઈ કાકાના હાથને એક પગ ભાગી નાખ્યો છે. પછી અમારા કાકાના માથામાં લાકડી મારેલી છે, એક અમારા કાકાને લાકડી મારેલી છે. પછી અમારા એક કાકાનો હાથ ભાગી નાખેલ છે. મને પણ અહીં લાકડી છૂટી મારેલી છે, છૂટી લાકડીઓ અને છૂટા પથ્થર મારા પર અન્ય અમને સોળ જણને અત્યારે વાગેલ ઘાયલ છીએ અમે. તેથી કોર્ટની અંદર હું એટલું કહેવા માગું સાહેબને કે અમને કોર્ટે કબજો સોંપેલો છે. પોલીસ બંદોબસ્ત માટે અમે અરજી સાત તારીખે અમે કરેલી છે પોલીસ સ્ટેશનમાં. એસપી સાહેબને, ડીવાય એસપી સાહેબને રૂબરૂ જઈને ત્યાંથી પણ હું લઈ આવ્યો છું. ત્યારબાદ અમને પોલીસ બંદોબસ્ત ના મળવાના કારણે, અમારો કોઈ સપોર્ટ ના હોવાના કારણે આ લોકોએ ગેરવ્યાજબી રીતે લાભ લઈ અને અમને આટલા સોળથી સત્તર જણને બેરહેમીથી મારેલા છે. અને અમારા સાપરું પણ અત્યારે તોડી ગયા, ગોદડીઓ અંદરથી લઈ ગયા, ખાટલા પણ અમારા લઈ ગયા, અંદરથી બધો સામાન લઈ ગયા છે. અમારા ઘરોની અંદરથી ઘર વખરી બધી વેરવિખેર કરી અને પૈસા પણ લઈ ગયા છે. અને આ બધું ભેંસો ઢોરોના મારી નાખ્યું, બેન છોકરીઓ પર પથ્થરમારો કરેલો છે.
બેન છોકરી પર પથ્થરમારો કર્યો.
અમે અત્યારે ઘર છોડીને ભાગી છૂટેલા છીએ. અત્યારે અમે પોલીસના સહારે નીકળી ગયેલા છીએ અને હાલ અમે વેદ હોસ્પિટલ મહુધા ખાતે
કાયદેસર રીતે ન્યાય અપાવો.
દવા કરાવી રહેલ છે બધા લોકોને. બસ મારે આજ કહેવું, એટલે મારે કેટલું જ કહેવું કે આ ગુનેગારોને કડીમાં કડી સજા થાય એવી મારે ખાસ નમ્ર વિનંતી છે. અને પોલીસ સ્ટેશન ડીવાય એસપી સાહેબ, એસપી સાહેબ, પ્રતિશ્રી મહુધા કોર્ટના સાહેબ, સુપ્રીમ કોર્ટ સુધી અમે કેસ દાવો જીતેલ છે, એટલે અમારો ન્યાય મળવો જોઈએ, નકર અમે ભૂખ હડતાલ પર બેસી જઈશું અમારો જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.